વન વિભાગની ભરતી સંદર્ભે ઉમેદવારો અવાજ ઉઠાવે, દિવસ રાત મહેનત કરી પોતાના હક માટે લડે, વિરોધ કરે પોતાની માંગને લઈ અને એ જ ઉમેદવારો સાથે ટીંગાટોળી કરવામાં આવે, રસ્તા પર ઢસડે, આ કેટલું યોગ્ય? વિદ્યાર્થીઓને હાથ જોડવા પડે, પગે લાગે ન્યાય માટે. Gandhinagar માં વન વિભાગની ભરતીનો વિરોધ પરાકાષ્ઠાએ છે. પોલીસે ઉમેદવારોની ટીંગાટોળી કરતા ભારે રોષનો માહોલ છે, તો વિદ્યાર્થીઓની માંગ ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં જગ્યા વધારવા માટે છે. સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલી પરીક્ષા રદ કરવાની તેઓની માંગ છે. આખરે આ સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ છે શું તે જાણીએ. કમ્પ્યુટર બેઝડ પરીક્ષા પદ્ધતિ છે. દિવસમાં ત્રણ વાર પેપર લેવાય, ત્રણેય વાર અલગ અલગ પેપર હોય છે. આ પ્રમાણે પિસ્તાળીસ શિફ્ટમાં આ પરીક્ષા લેવાય. નોર્મલાઇઝેશન પ્રક્રિયાથી માર્ક્સની ફાળવણીનો દાવો છે. નોર્મલાઇઝેશન એટલે પેપરની એવરેજ કાઢવામાં આવે, એવરેજ કાઢીને જ માર્ક આપવામાં આવે અને આ જ પદ્ધતિના કારણે હોશિયાર પરીક્ષાર્થીને નુકસાનીનો આરોપ છે. અઢી વર્ષ જેટલો સમયગાળો થયો, હવે ન્યાય આપવા માટે ઉમેદવારો માંગ કરે છે, કારણ કે આઠસો ત્રેવીસ જગ્યા માટે આઠ લાખ યુવાઓએ ઉમેદવારી નોંધાવી છે અને પોલીસ આ પ્રકારનું વર્તન તે લોકો સાથે કરે કેટલું યોગ્ય? આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.